નમસ્કાર મિત્રો, તારીખ સત્તર જૂન બે હજાર પચીસના સોના ચાંદીના બજાર ભાવ તેમજ ડોલર સામે રૂપિયાનું મૂલ્ય શું ચાલી રહ્યું છે તે વિશેની માહિતી આ વિડીયોમાં જોઈશું. તો વિડીયો છેલ્લે સુધી જોવા વિનંતી અને આપ યુટ્યુબના માધ્યમથી જોડાયા હોય તો ચેનલ સબ્સ્ક્રાઇબ કરી લેજો અને ફેસબુકના માધ્યમથી જોડાયા હોય તો પેજને ફોલો કરી લેવા વિનંતી, જેથી આપને રેગ્યુલર અપડેટ મળતી રહે. તો સૌ પ્રથમ ચાંદીના બજાર કેવા રહ્યા તે વિશેની વાત કરીએ તો મિત્રો, એક ગ્રામ ચાંદીનો ભાવ એકસો નવ પોઈન્ટ નેવું રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ આઠસો ઓગણએંસી, દસ ગ્રામ ચાંદીનો ભાવ એક હજાર નવ્વાણું, સો ગ્રામ ચાંદીનો ભાવ દસ હજાર નવસો નેવું તથા એક કિલો ચાંદીનો ભાવ એક લાખ નવ હજાર નવસો સુધી રહ્યો હતો. તો મિત્રો, આજે ચાંદીના બજારમાં પ્રતિ એક કિલોના ભાવમાં સો રૂપિયાનો નજીવો ઘટાડો જોવા મળ્યો. ત્યારે આજના બાવીસ કેરેટ સોનાના ભાવ કેવા રહ્યા તે વિશેની વાત કરીએ તો મિત્રો, બાવીસ કેરેટ સોનાના એક ગ્રામનો ભાવ નવ હજાર ત્રણસો દસ, આઠ ગ્રામ સોનાનો ભાવ ચુમ્મોતેર હજાર ચારસો એંસી, દસ ગ્રામ સોનાનો ભાવ ત્રાણું હજાર સો તથા સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ એકત્રીસ હજાર સુધી રહ્યો હતો. તો મિત્રો, આજે બાવીસ કેરેટ સોનાના પ્રતિ સો ગ્રામમાં પંદરસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. ચોવીસ કેરેટ સોનાના ભાવ કેવા રહ્યા તે વિશેની વાત કરીએ તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાના એક ગ્રામનો ભાવ દસ હજાર એકસો છપ્પન, આઠ ગ્રામ સોનાનો ભાવ એક્યાસી હજાર બસો અડતાલીસ, દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ એક હજાર પાંચસો સાહીઠ અને સો ગ્રામ સોનાનો ભાવ દસ લાખ પંદર હજાર છસો સુધી રહ્યો હતો. તો મિત્રો, આજે ચોવીસ કેરેટ સોનાના પ્રતિ સો ગ્રામમાં સત્તરસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. આજના અઢાર કેરેટ સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર છસો અઢાર, આઠ ગ્રામ સોનાનો ભાવ સાઠ હજાર નવસો ચુમ્માલીસ, દસ ગ્રામ સોનાનો ભાવ છોતેર હજાર એકસો એંસી, સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ એકસઠ હજાર આઠસો સુધી રહ્યો. સોનાના પ્રતિ સો ગ્રામમાં બારસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. તો મિત્રો, સોનાના ભાવમાં નજીવો ઘટાડો જોવા મળ્યો છે, પરંતુ તે તેની રેકોર્ડ હાઈની આસપાસ જ છે. ઇઝરાયલ અને ઈરાન વચ્ચે વધતો તણાવ સોનાના ભાવમાં ફરી વધારો કરી શકે છે. તો ડોલર સામે રૂપિયાનું મૂલ્ય પંચ્યાસી રૂપિયા અને એકાણું પૈસા નજીક જોવા મળી રહ્યું છે. તો આગામી સમયમાં વધઘટ કેવી રહેશે તે વિશેની સતત માહિતી તમારા સુધી આવતી રહેશે. ત્યાં સુધી આભાર.